આજે મન કી બાતની 123મી કડીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓ સમક્ષ પોતાના વિચારો કર્યા રજૂ. યોગ દિવસ, કટોકટી, શુભાંશુ શુક્લાની અવકાશ યાત્રા અને કૈલાસ માનસરોવરની યાત્રા પર કરી ચર્ચા. કટોકટીનો ઉલ્લેખ કરતા પીએમ મોદીએ કહ્યું કે જેમણે કટોકટી લાદી તેઓ હારી ગયા, જનતા જનાર્દનની થઈ જીત. એમરજન્સી લગાવનારાઓએ ન માત્ર આપણા બંધારણની હત્યા કરી, પરંતુ અભિવ્યક્તિની આઝાદીનું ગળું દબાવ્યું. પીએમ મોદીએ કહ્યું, ડબ્લ્યુએચઓએ ભારતને ટ્રેકોમા મુક્ત જાહેર કર્યું, જે આપણા માટે ગર્વની વાત. તેમજ કર્ણાટકના કલબુર્ગીની, મધ્યપ્રદેશની સુમા ઉઈકે અને તેલંગાણાના ભદ્રચલમની નારી શક્તિના પ્રશંસનીય કાર્યને યાદ કરી આત્મનિર્ભરતાની રાહ ચીંધી. મન કી બાત કાર્યક્રમમાં મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાનની પીએમ મોદીએ કરી પ્રશંસા. સિંદુરવન ઓપરેશન સિંદૂરના વીરોને ગણાવ્યું સમર્પિત. તેમજ વડનગરમાં 2121 લોકોએ એક સાથે ભુજંગાસન કરી નવો રેકોર્ડ બનાવ્યો, તેની પણ કરી સરાહના. પાલીતાણામાં ફાઇટ ઓબેસિટીના સંદેશ સાથે સન્ડે ઓન સાયકલ યાત્રાનું આયોજન. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સાથે સ્વચ્છતા સેનાનીઓ, એનએસએસ અને માઈ ભારતના યુવાનો જોડાયા. દેશભરમાં 6000 સ્થળોએ કાર્યક્રમોનું આયોજન. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં અત્યાર સુધીમાં કુલ 260 મૃતકોના પાર્થિવ દેહ પરિવારજનોને સોંપાયા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, ડીએનએ ટેસ્ટથી 254 અને ચહેરાથી 6 મૃતકોની થઈ ઓળખ. મૃતકોમાં 241 પેસેન્જર અને 13 નોન પેસેન્જરનો સમાવેશ. સમગ્ર રાજ્યમાં ચોમાસું થયું સક્રિય. છેલ્લા 24 કલાકમાં 33 જિલ્લાના 232 તાલુકામાં નોંધાયો વરસાદ. આજે કચ્છમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો દ્વારકા સહિત 10 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ. અમદાવાદ સહિત 4 મહાનગરોમાં પણ આજે વરસાદની આગાહી. કોલકાતા દુષ્કર્મ મામલે ટીએમસી ધારાસભ્ય મદન મિત્રાનું વિવાદિત નિવેદન. કહ્યું, વિદ્યાર્થીની ઘટના સ્થળે ગઈ જ શા માટે? ધારાસભ્યના નિવેદનથી ચોતરફ ટીકા. ભાજપનો હલ્લાબોલ. પોલીસે મોડી રાત સુધી ક્રાઇમ સીન રિક્રિએટ કરી નોંધ્યું પીડિતાનું નિવેદન. ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં બડકોટ યમનોત્રી માર્ગ પર સિલાઈ બેડમાં વાદળ ફાટ્યું. નિર્માણાધીન હોટલ ક્ષતિગ્રસ્ત થતા 8થી 9 મજૂર ગુમ. રાહત અને બચાવ અભિયાન ચાલુ. ચારધામ યાત્રા એક દિવસ માટે સ્થગિત.
અને ઇંગ્લેન્ડ સામેની પ્રથમ ટી20 મેચમાં ભારતીય ટીમે ઇંગ્લેન્ડને 97 રને હરાવ્યું. કેપ્ટન સ્મૃતિ મંધાના આંતરરાષ્ટ્રીય ક્રિકેટના ત્રણેય ફોર્મેટમાં સદી ફટકારનાર પ્રથમ ભારતીય મહિલા ખેલાડી બની.